હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય રામાપીર. કેમ છો બધા, મજામાં ને? તો બપોર થઈ ગઈ છે. હવે આજે બપોરે વ્લોગ ચાલુ કર્યો. આજ શું બનાવ્યું છે જમવામાં જોઈ લઈએ. અહીંયા બની રહ્યું ચોળીનું શાક, રોટલી અને લાડવા.
બધા નહીં, થોડા.
જો હવે આટલા જ બચ્યા, ખવાઈ ગયા બધા લાડવા હવે.
શું હે?
હલો પ્રિસાબેન શું કરેલા જોઈ, ચલો
આઈ ફોર.
શું રમો છો પ્રિશા?
આતી
ઓ
પેલા જય શ્રી કૃષ્ણ કર દે બધાને. જય શ્રી કૃષ્ણ, જય રામાપીર.
અહીંયા મમ્મી બેઠા છે.
જય શ્રી કૃષ્ણ, જય રામાપીર.
ગોઠવ હવે. ડી ફોર ડ્રમ. પછી ટી ફોર, એ શું થાય ટી ફોર? દે. હવે લગાવતી આવે કે ડબલ્યુ ફોર,
Ini
હા, વોલ્ફ હે, કૂતરો નથી. એ શું હે? એ કોનો અક્ષર હે? પ્રિસાનો પી. હવે હવે શું હે? કેટ. પછી આ એમ ફોર, એમ ફોર, હમ પછી નથી લગાવાતો? હા, N for, E for ભૂમિ થાય રે. હા, ઈ લગાવી દે પેલા.
ઓ માં, કેટલી ગરમી થાય જોતા મારને ભણતા ભણતા પકડી ગયા.
વરસાદ નહીં પડતો તો હમણાં ગરમી થાય નહીં પ્રીસુ? વરસાદ પડતો તો ત્યાં સુધી ઠંડુ હતું.
હા, વિરામ લીધો હોય વરસાદે.
હા, ફૂલ પડતો તો ત્યાં ઠંડુ હતું, હવે બહુ ગરમી થાય.
હા, વિરામ લીધો હોય કાં બે ત્રણ દીનો.
E for elephant. ના, એ ભલે રહ્યો, બીજા ભરાઈ દે બધા. F for. તો મિત્રો, હમણાં વાગી ગયા છે સાંજના સાત.
જય શ્રી કૃષ્ણ, જય રામાપીર મિત્રો.
તમે શું કરો રા?
પાપડ ખાના.
નાસ્તો કરેરા. જો અહીંયા હર્ષિત શું ખાવરો? તું શું ખાવરો? અહીંયા ચારે ભાઈ બહેન નાસ્તો કરવા બેઠા હે ને ટીવી ચાલુ હે. આજે રસોડામાં કાંઈક નવી આઈટમ ટ્રાય કરીએ, બતાવું તમને. આજે શું બનાવવાનું હે?
આજે બ્રેડ રોલ, નવું કાંઈક ટ્રાય કરીએ એટલે બ્રેડ રોલ બનાવી.
એની રેસીપી.
બટેટા બાફી ને છીણી લીધા હે. એમાં ચાટ મસાલો, મીઠું, હળદર, આદુ મરચાંની પેસ્ટ, કાશ્મીરી મરચું ને લીંબુ અને ખાંડ એ નાખી દીધા હે. હવે એમાંથી થોડુંક વઘાર રેડશું, જેથી હળદર અને આદુ મરચાં કાચા ના લાગે. તો પહેલાં થોડું,
એના ઉપર થોડાક થોડુંક તેલ લઈ એનો વઘાર કરવાનો.
હા, જીરું તતરી જાય પછી થોડો હિંગ અને લીમડાના પાન.
એને આ બધા મસાલો નાખ્યો હોય એના ઉપર રેડી દેવાનો.
અને આ કકડી જાય લીમડો એટલે આની માથે રેડી દેવાનો. અને બધાને હવે મિક્સ કરી દઈશું.
આ મસાલો બરાબર મિક્સ કરી લીધો. હવે એનામાં
ડુંગળી નાખશું સમારેલી ઝીણી અને લીલા ધાણા ઝીણા સમારેલા. પછી આ બધું મિક્સ કરી આના રોલ વાળી લેશું.
તો મિત્રો, રેસીપીની આગળની પ્રોસેસ ચાલુ થઈ ગઈ છે. અહીંયા બ્રેડ લેવાના, આ એની કિનારી કાઢી નાખવાની, પછી એને આ મીઠાવાળા પાણીમાં બોળી નીચાવી એના અંદર આ મસાલાના ગોળા ભરી દેવાના. આવી રીતે પેક કરી દેવાનું. આવી રીતે ગોળે બનાવી શકાય ને લંબ ગોળે બનાવી શકાય. આવી રીતે ડીપ કરી નીચાવી પછી અંદર મસાલો ભરી દેવાનો, પછી પેક કરી દેવાનો.
એવી રીતે બધા તૈયાર કરી લેશું.
તો મિત્રો, હવે બ્રેડ રોલ તળવા માટે તૈયાર થઈ ગયા છે. આ એક આવું થયું હોય, જો એક તળાઈને આવું થઈ ગયું.
હા રે, આ બધા વાળી દીધા હે. હવે આને તળી દેવાના. આ બધા ટ્રાય કર્યા હે.
નાનકડા
આ આ એક લંબગોળ કર્યું હે, આ બધા ગોળ હે બીજા. આ પહેલી વાર રેસીપી ટ્રાય કરી એ સક્સેસ ગઈ હે.
આવું થઈ.
આ આવી રીતે ઉતારવાના, હલકા બ્રાઉન કલરના.
તો મિત્રો, આ હતો અમારો આજનો વ્લોગ. તમને અમારા વ્લોગ ગમતા હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ, જય રામાપીર.